ઇન્ટરનેશનલ ગર્ભ સંસ્કાર ઋષિતા ખૂંટ સુરત દ્વારા લખાયેલ ગર્ભશાળા પુસ્તકનું ભવ્ય વિમોચન અને ગર્ભવતી માતાઓ માટેનો સંસ્કારનો સમારોહ સફળતાપૂર્વક યોજાયો. ગર્ભ સંસ્કારની શુભતામાં નવજાત જીવનની પવિત્ર શરૂઆત માટે જાણીતા સુરતના ગર્ભ સંસ્કાર એક્સપર્ટ ઋષિતા ખૂંટ દ્વારા લિખિત પુસ્તક ગર્ભશાળાનું વિમોચન રામકૃષ્ણ હોલ, સમસ્ત પાટીદાર સમાજવાડી, સુરતમાં ભવ્ય સમારંભમાં સંપન્ન થયું. પુસ્તક વિમોચન સાથે સાથે ગર્ભાધાન અને સીમંતોન્નયન જેવા સંસ્કારોના મહાત્મ્યને ઉજાગર કરતો આ કાર્યક્રમ સમગ્ર માતૃત્વ યાત્રામાં એક અભૂતપૂર્વ સ્નેહ અને સંસ્કારની લાગણી લઈ આવ્યો હતો. આ વિશિષ્ટ કાર્યક્રમમાં શહેરના જાણીતા ડોક્ટર, સમાજસેવક અને ઘણા સન્માનીય મહેમાનો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને ગર્ભવતી માતાઓ, parents to be, pregnancy planning કરતા કપલ અને સંસ્કાર પ્રેમી પરિવારોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી. ગર્ભશાળા પુસ્તક એ માત્ર પુસ્તિકા નથી, પરંતુ ગર્ભાવસ્થાની દરેક તબક્કા માતા અને બાળકો માટે આધ્યાત્મિક ઉન્નતિ, ભાવનાત્મક બળ અને માનસિક શાંતિની ચાવી છે. આ પુસ્તકમાં માતૃત્વની દિવ્ય યાત્રાને સંસ્કારમય બનાવી તેજસ્વી સંતાન અને સંસ્કારી સંતાન બનાવવાના ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યા છે. પુસ્તકની લેખિકા ઋષિકા ખૂંટે જણાવ્યું કે ગર્ભશાળા એ માત્ર માતાના હાથમાં રહેતી પુસ્તક નથી, એ તો ભાવિ પેઢી માટે એક સંસ્કાર શિલ્પ છે. મા બનવું એ માત્ર શારીરિક ઘટના નથી, એ તો આત્માનું પુનઃજાગરણ છે. ભારત વર્ષને સંસ્કારમય પેઢી આપવાની શરૂઆતનું બીજનું રહસ્ય આ પુસ્તક છે. આ સાથે સંસ્કાર સમારોહમાં ભાગ લેનાર સો કરતાં પણ વધારે દંપતીઓ પોતાના આહાર, વિહાર અને વિચારોમાં પરિવર્તન કરી શ્રેષ્ઠ બાળકને આ દુનિયામાં લાવીશું એવા શુભ સંકલ્પ કર્યા.
ઘણા સમય પહેલાંથી મને આ વિચાર હતો અને છેલ્લા અઢાર વર્ષથી હું આ વિષય ઉપર રિસર્ચ કરું છું અને આખરે મારું રિસર્ચનું પરિણામ આ ગર્ભશાળા છે, જે નવદંપતિ જે માતા પિતા બનવા માટે વિચાર કરી રહ્યા છે અથવા તો જે ગર્ભવતી માતા છે એમના માટે આ પુસ્તક છે અને અઢાર વર્ષનું પરિણામ આ ગર્ભશાળા છે.
લોકોને શું કહેશો? અને ખાસ કરીને એક મહિલા તરીકે ગર્વ અનુભવો છો, બીજી મહિલાને શું કહેશો?
જેવી રીતે આપણે કપડાં લેવા માટે પણ પસંદગી જો કરતા હોય તો પછી આવનાર બાળક માટે પણ આપણે પસંદગી ઈશ્વર સામે મૂકવી પડે કે મને કેવું બાળક જોઈએ છે. તો જેટલા પણ દંપતી પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા છે અને જે માતા ગર્ભવતી છે એમને એક જ સંદેશ આપીશ કે બાળક ઈશ્વરની પ્રાર્થનાથી આવકારવું જોઈએ. પહેલાં ઈશ્વરને પ્રાર્થના અને એના માટેની શારીરિક, આધ્યાત્મિક, માનસિક અને બૌદ્ધિક તૈયારી કર્યા પછી જ બાળકને આવકારવું, જેનાથી આવનાર ભારતનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ બને અને સંસ્કારી પેઢીનું નિર્માણ આપણાથી જ શરૂ થાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.